Bagdana ના સેવક navnit baladhiya ઉપર હુમલો કરવામાં આવ્યો અને ઠેર ઠેર આપણે જોયું કે આવેદનપત્ર પણ આપવામાં આવ્યા અને હવે જ્યારે navnit baladhiyaને હજુ સુધી ન્યાય નથી મળ્યો ત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પરંતુ બગદાણાની અંદર અને એ પણ બાપા સીતારામના ચરણોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Bagdanaના સેવક navnit baladhiya ઉપર હુમલો થયો અને એ પછી અનેક કોળી સમાજના નેતાઓ એમને મળવા માટે ગયા હતા, સાથે સાથે મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી અને એ જ પછી પ્રેશર છે તે ક્યાંક સરકાર ઉપર આવ્યું અને એસઆઈટીની ટીમની જાહેરાત કરવામાં આવી અને પછી એસઆઈટીની ટીમે જ્યાં તમામ આરોપી છે એમને મહુવા સેશન્સ કોર્ટની અંદર રજૂ કર્યા, રિમાન્ડની માંગણી કરવામાં આવી, પરંતુ જ્યાં સરકારી વકીલ કહેવાય એમના દ્વારા ક્યાંક એવું કહેવામાં આવ્યું કે અમારે વિચારવાનો સમય જોઈએ છે અને આ બધાની વચ્ચે ક્યાંક એક દિવસનો સમય માંગવામાં આવ્યો હતો અને આજે જઈને ક્યાંક એ ખબર પડશે કે એસઆઈટીની ટીમ કેટલા દિવસના રિમાન્ડ માંગે છે અને મહુવા સેશન્સ કોર્ટ દ્વારા કેટલા દિવસના રિમાન્ડ આપવામાં આવે છે અને એ જ પછી ખબર પડશે કે તપાસમાં શું નવા ખુલાસા થાય છે. પણ આ બધાની વચ્ચે જે કોળી સમાજના આગેવાનો સુરતથી કાફલા સાથે આવ્યા હતા એ તમામ લોકો navnit baladhiyaના હોસ્પિટલમાં મળ્યા અને એ પછી બગદાણા પણ ગયા કે જ્યાં બાપા સીતારામના ચરણોમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે, રામધૂન બોલાવીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હવે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જ્યારે આવેદનપત્ર આપવા માટે બાપા સીતારામના મંદિરે ગયા હતા બગદાણા અને બાપાના ચરણોમાં જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું છે ત્યારે આ તમામ આગેવાનો શું કહી રહ્યા છે.
બજરંગદાસ બાપાને છે તે લોકો છે તે આવેદન પત્ર આપી રહ્યા છે. પ્રોગ્રામ છે.
બાપા લ્યો, આ બાપાના આશ્રમમાં
બાપાના ચરણોમાં
બાપાના ચરણોમાં મૂકજો, બાપાના ચરણોમાં મૂકજો
કે બાપા કોળી સમાજ આપની વર્ષોથી સેવા
જે અમારા સમાજના સરપંચ શ્રી નવનીતભાઈને અસામાજિક તત્વો દ્વારા, લુખ્ખાઓ દ્વારા જે રાતનો અંધારોનો લાભ લઈ અને જે માર મારવામાં આવ્યો છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને જે લુખ્ખા તત્વો દ્વારા જે મેન આરોપી છે એનો પણ જાહેરની અંદર વરઘોડો કાઢવામાં આવે. બસ અમારી આટલી જ માંગ છે. અને આજે અમે યુવા કોળી એકતા સંગઠનની ટીમ દ્વારા બગદાણાના બાપા સીતારામને પણ એક આવેદનપત્ર આપ્યું છે કે અમને ન્યાય આપો. અમને અમે સરકાર ઉપર હવે અમને ભરોસો નથી રહ્યો અને સમસ્ત કોળી સમાજ આ બગદાણાની અંદર ખૂબ જ મહેનત કરે છે, ખૂબ જ સેવા કરે છે અને છેલ્લે કોળી સમાજને જ માર ખાવાનો વારો આવે છે. અને આજે સમસ્ત ગુજરાતના કોળી ઠાકોર સમાજ ન્યાય માટે એકઠા થયા છે અને અમારા માટે એ ગર્વની વાત છે કે પ્રથમ વખત પક્ષપાત ભૂલી અને સમાજના તમામ નેતાઓ નવનીતભાઈને ન્યાય અપાવવા માટે એક મંચ ઉપર આવ્યા છે. જય જય કોળી સમાજ.
સમાધાન થાય અને મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવે.
ચિરાગભાઈ, અત્યારે એવું પણ જાણવા મળ્યું છે કે કોર્ટમાં એસઆઈટીની ટીમે ફર્ધર રિમાન્ડની માંગ કરી છે તેવા સમાચાર મળી રહ્યા, શું કહેશો?
બહુ સારી વાત કહેવાય. ખરેખર જે આરોપી શંકાના દાયરામાં છે, બંધારણ બધા માટે સરખું છે, તો જે પણ આરોપી હશે એનું નામ આવે એવી અમે આશા રાખીએ છીએ અને ન્યાયિક પ્રક્રિયામાં કોર્ટ તેને વધુમાં વધુ કડકમાં કડક સજા કરે, બરાબર, તેવી અમે આશા રાખીએ છીએ.
સાથે જ આપણી સાથે કોળી લાગણી છે અને બાપા
અને કદાચ તમારી પ્રાર્થના તે સાંભળે. તંત્ર દ્વારા તો આજે ન્યાય નથી મળતો. એવડો શ્રદ્ધાળુ આ કોળી સમાજ જે બજરંગદાસ બાપાના ધામમાં અનંત સેવા કરે છે, તો બજરંગદાસ બાપાને અમે પ્રાર્થના કરીએ કે અમારા નવનીતભાઈને વહેલામાં વહેલી તકે સ્વસ્થ કરે.
તેમને છે આશ્રમ ખાતે તેમને આવેદન પત્ર આપવામાં આવ્યું છે. આપણે સીધા જ જે લોકો છે, કોળી સમાજના લોકો છે, તેની સાથે વાત કરીશું. chirag zala છે આપણી સાથે જોડાયા છે. ચિરાગભાઈ, તંત્ર પાસેથી તમને કોઈ ન્યાય ન મળ્યો, આજે આશ્ચર્યજનક
હવે આજનો દિવસ મહત્વનો છે, કારણ કે એ જોવાનું છે કે એસઆઈટીની જે ટીમ છે તમામ આરોપીને રજૂ તો કર્યા હતા, આ બધાની વચ્ચે કેટલા દિવસના કોર્ટ છે તેમને રિમાન્ડ આપે છે અને શું પૂછપરછમાં નવા ખુલાસા થાય છે. અને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.